કૃષ્ણ કનૈયા લાલ કી જય. મા કુદેવ ખોડિયાર માત કી જય. શબરીને ઘરે રામ પધાર્યા ઝૂંપડી મારી નાની રે, શું કરું મેં માની રે. ચૌદ ભુવનનો નાથ પધાર્યા ઝૂંપડી મારી નાની રે, શું કરું મેં માની રે. વાળી સોળીને આસન પાથરા બેઠા છે મોરારી રે, શું કરું મેં માની રે. વાળી સોળીને આસન પાથરા બેઠા છે મોરારી રે, શું કરું મેં માની રે. શબરીને ઘરે રામ પધાર્યા ઝૂંપડી મારી નાની રે, શું કરું મેં માની રે. ચૌદ ભુવનનો નાથ પધાર્યા ઝૂંપડી મારી નાની રે, શું કરું મેં માની રે. પડિયામાં તો પાણી આપ્યા પીધા છે મોરારી રે, શું કરું મેં માની રે. પડિયામાં તો પાણી આપ્યા પીધા છે મોરારી રે, શું કરું મેં માની રે. શબરીને ઘરે રામ પધાર્યા ઝૂંપડી મારી નાની રે, શું કરું મેં માની રે. ચૌદ ભુવનનો નાથ પધાર્યા ઝૂંપડી મારી નાની રે, શું કરું મેં માની રે. હેઠા જૂઠા બોર આપ્યા, હેઠા જૂઠા બોર આપ્યા યારો ગયા મોરારી રે, શું કરું મેં માની રે. હેઠા જૂઠા બોર આપ્યા યારો ગયા મોરારી રે, શું કરું મેં માની રે. શબરીને ઘરે રામ પધાર્યા ઝૂંપડી મારી નાની રે, શું કરું મેં માની રે. ચૌદ ભુવનનો નાથ પધાર્યા ઝૂંપડી મારી નાની રે, શું કરું મેં માની રે. સેવામાં તો શું શું જોશે શબરી મનમાં મૂંઝાણી રે, શું કરું મેં માની રે. સેવામાં તો શું શું જોશે શબરી મનમાં મૂંઝાણી રે, શું કરું મેં માની રે. શબરીને ઘરે રામ પધાર્યા ઝૂંપડી મારી નાની રે, શું કરું મેં માની રે. ચૌદ ભુવનનો નાથ પધાર્યા ઝૂંપડી મારી નાની રે, શું કરું મેં માની રે. શબરીબાઈની શબરીબાઈની અનહદ ભક્તિ વેદોમાં વખાણી રે, શું કરું મેં માની રે. શબરીબાઈની અનહદ ભક્તિ વેદોમાં વખાણી રે, શું કરું મેં માની રે. શબરીને ઘરે રામ પધાર્યા ઝૂંપડી મારી નાની રે, શું કરું મેં માની રે. શબરીને ઘરે વેદ શબરીને ઘરે વેદ બ્રહ્મા પધાર્યા ઝૂંપડી મારી નાની રે, શું કરું મેં માની રે. આકાશમાંથી વિમાન ઉતર્યા શબરીને બેસાડ્યા રે, શું કરું મેં માની રે. આકાશમાંથી વિમાન ઉતર્યું શબરીને બેસાડ્યા રે, શું કરું મેં માની રે. શબરીને ઘરે રામ પધાર્યા ઝૂંપડી મારી નાની રે, શું કરું મેં માની રે. રામ ગયા રાવણને મારવા શબરીને વૈકુંઠ પહોંચાડ્યા રે, શું કરું મેં માની રે. રામ ગયા રાવણને મારવા શબરી વૈકુંઠ પહોંચાડ્યા રે, શું કરું મેં માની રે. શબરીને ઘરે રામ પધાર્યા ઝૂંપડી મારી નાની રે, શું કરું મેં માની રે. રામ રૂવે ને લક્ષ્મણ રૂવે, રૂવે વનના પંખીડા, ના રૂવે હનુમાનજી, એને સીતા લવાની ગણી હામ રે, એને સીતા લવાની ગણી હામ રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી.